ઘટના બની છે એટલે વીડિયો નથી બનાવતો, પ્રેક્ટિકલ વાત કરું છું. હવે આ ગોદી મીડિયા છે ને, બરાબર, એ એ લોકો કેવા ન્યૂઝ મૂકે છે ખબર? કે સૌથી મોટા અને દુઃખદ સમાચાર, સૌથી મોટા અને દુઃખદ સમાચાર કે આપણા શ્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ સીએમ, એની ડેથ થઈ ગઈ. બાકી બસો બેતાળીમાંથી બસો એકતાળીસ મર્યા, એ બધા નાના સમાચાર? જ્યાં હોય ત્યાં વિજય રૂપાણીના ફોટા તમે લગાડીને કહો છો સૌથી દુઃખદ સમાચાર. કેટલાની કિંમતી લાઈફ ગુમાવી છે એ તમને ખબર છે? કેમ એ લોકોને તમે શ્રદ્ધાંજલિ નથી આપતા કે વિજય રૂપાણીને ભાવભર્યું શ્રદ્ધાંજલિ? બસો એકતાળીસ જણાનું કેમ? એ બધા નાના નાના છે? હે, આ બધા પોલિટિશિયન એટલે એનું અલગ ન્યૂઝ આવે, અલગ મોટા ન્યૂઝ આવે, કેમ કે એણે વધારે પૈસા બનાવ્યા હોય, બરાબર? હું ભાજપનો ફેન જ છું, પણ આ મીડિયાવાળા માટે એક મારો જવાબ છે, માગું છું કે આવું કેમ? એ સૌથી મોટા અને દુઃખદ સમાચાર, ઓલા બધાનું કાંઈ આવતું જ નથી. એ બધા બધાની કિંમતી લાઈફ જ છે ને. સિરિયસલી યાર, એટલે મને ત્યાં રહેવાનું મન ના થાય, કેમ કે બધું આમ જ આમ જ રાઉન્ડિંગ ચાલ્યા કરે. મેરા ભારત મહાન જ છે અને છે ને રહેશે જ, પણ આ જે મીડિયા છે એ કોઈ હિસ્સા કઈ રીતે તમે આગળ મેં કીધું એમ બ- એકને personal respect after death, personal respect એક જણાને, બાકી બસો એકતાળીસ બધા નાના નાના, આ બધા મોટા સમાજ. હવે ખાલી જગ્યા લણ- ગાળ નથી બોલવી, પણ આ બોલું છું વટથી. કેસ કરવો હોય તો કરી દે, અમારી મીડિયાને આવું કે જે હોય, પણ આ ફેક્ટ વાત છે. તમે વિચારો, તમારો ભાઈ બહેન આમાં કોક હોત, તમારું કોઈ આજુબાજુનું હોત, તો તમે એને શ્રદ્ધાંજલિ આપત કે વિજય રૂપાણી સાહેબ સાથે આવું થયું? કેમ બીજા બધા હાથે ઉડીને પડ્યા? રિયલી શેમ.
આ વીડિયો જોયા પછી તમે શું કહેશો મને ખબર નથી, પણ હું આ વિડીયોમાં સ્ટાર્ટિંગમાં તમને જરૂર એટલું કહીશ કે જે પ્લેન ક્રેશ થયું અમદાવાદમાં, એ તમામ જે લોકોના મૃત્યુ થયા છે એ પરિ એમના પરિવારજનોને ભગવાન એટલી હિંમત આપે અને એમના મૃત્યુ થયા છે એમને ભગવાન એમની આત્માને સદગતિ આપે, એમને મારા તરફથી શ્રદ્ધાંજલિ. પણ મીડિયાવાળા વાત સાચી છે, આપણે કોઈ પાર્ટીના વિરોધ નથી કે પછી જે અત્યારે મૃત્યુ થયા એમના કોઈ વિરોધ નથી, પણ મીડિયાવાળા ખાલી એક જ નામ લે છે, વિજય રૂપાણી, વિજય રૂપાણી. માણસ માણસ જ હોય છે, દરેક માણસને એટલી જ ઇજ્જત મળવી જોઈએ. જે મૃત્યુ થયું છે પ્લેન ક્રેશમાં બધા સાથે જ હતા, દરેકને એટલી જ હિંમત, એટલી જ ઇજ્જત મળવી જોઈએ. અને બીજી વાત કે કોઈ પોસ્ટ ઉપર હોય એટલે એનું નામ લેવાનું, મીડિયાવાળા એનું નામ લઈને ફેમસ થઈ જાય, એ વાત ખોટી છે. દરેક માણસનો જીવ સરખો જ હોય, ખાલી પોસ્ટની ઊંચી નીચી હોય, બાકી જીવ તો બધાના સરખા હોય. દુઃખ જેટલું વિજય સાહેબને ઘરનાને જેટલું પડી છે દુઃખ, આપણે જાણીએ છીએ કે મૃત્યુ થયું છે, એ લોકો પાછળ આપણે આટલું ખરાબ ન બોલવું જોઈએ. પણ ખાલી એટલું કહેવી જોઈએ કે ભગવાન દરેકના પરિવારને હિંમત આપે. પણ દરેકના ઘરે એટલી જ તકલીફ પડી હોય, દરેકને ઘરના માણસની એટલી જ વેલ્યુ હોય. અને નાનો બાળક હોય કે મોટો હોય, મોટા પુરુષ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, ઘરનું જે માણસ જાય એને એની ખબર હોય. અંધારું થઈ જાય ઘરમાં, એટલે બધાને દરેકને મીડિયાવાળાને કે બધાનું નામ લો, તમને નામ ના આવડતા હોય તો આટલા લોકોના મૃત્યુ થયા છે એ નામથી તમે મીડિયામાં વિડીયો વાયરલ કરો. એક કારણ કે આમાં અમુકને શું બોલી ન શકતા હોય, આવા કા આવું થઈ ગયા પછી અમુક વ્યક્તિ બોલી ન શકતા હોય, બાકી દુઃખ થાય કે એકનું જ કેમ નામ લેશે, એ પરિવારજનોને દુઃખ થતું હોય. એટલે મીડિયાવાળાને કહી તેમનું એકનું નામ પણ બધાનું નામ લ્યો અને દરેકને ભગવાન હિંમત આપે, દરેક પરિવારને, અને એમની જે મૃત્યુ થઈ આત્માને ભગવાન સ્વર્ગની સીડી આપે. બસ મારી શ્રદ્ધાંજલિ આટલી. જય હિન્દ, જય ભારત.